અમદાવાદના ખોખરામાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને તોડવા મામલે ક્રાઈમ બ્રાન્ચે 2 આરોપીઓની ધરપકડ કરી. અમદાવાદના ખોખરામાં કેકા શાસ્ત્રી કોલેજ સામે જયંતિ વકીલની ચાલીની બહાર ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને તોડવા મામલે ક્રાઈમ બ્રાન્ચે 2 આરોપીઓની ધરપકડ કરી. ખોખરા પોલીસને સોંપતા તેમણે સરઘસ કાઢ્યું, જ્યારે 3 આરોપીઓ હજુ પણ ફરાર છે. આ સાથે જ ખંડિત પ્રતિમાને હટાવીને નવી પ્રતિમાનું અનાવરણ થતાં જ 2 દિવસથી ચાલતા ધરણા પણ પૂર્ણ થઈ ગયા છે. ખોખરા પોલીસે આરોપીઓનું સરઘસ કાઢી ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જેમાં બાબા સાહેબની પ્રતિમાનું નાક તોડનારા આરોપીઓ કાન પકડી વાંકા વળી માફી માંગતા જોવા મળ્યા હતા. આ અંગે સ્થાનિક મહિલા આગેવાન અનામિકાબેન મકવાણાએ જણાવ્યું કે પોલીસે 2 આરોપીઓની ધરપકડ કરી છે, પરંતુ હજુ 3 આરોપીઓની ધરપકડ કરવાની બાકી છે. આ આરોપીઓની પોલીસે જલ્દીથી જલ્દી ધરપકડ કરવી જોઈએ. પોલીસ પોઈન્ટ અને સીસીટીવી કેમેરા મૂકવાની પણ માંગણી કરવામાં આવી છે, જેને જલ્દીથી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરાઈ.